નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ કે જન્મ મરણ પ્રમાણપત્ર કઈ રીતના સુધારવું. તો વિડીયો પૂરો જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા નવા માહિતીના વિડીયો હું લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હાલમાં જ ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવેલ છે. તો તે પરિપત્રમાં શું લખેલું છે એ પૂરી માહિતી તમને આ વિડીયોમાં આપીશ. તો પરિપત્ર છે મિત્રો, જન્મ અને મરણ નોંધણીમાં સુધારો કરવા બાબતના પરિપત્ર છે. કંઈક આવો પરિપત્ર તમને જોવા મળશે. આની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે પરિપત્ર જોઈ શકશો. તો આપણે સર્વપ્રથમ જોઈએ કે કમિશનર આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ ગુજરાત સરકાર, જો આ વિભાગનો પરિપત્ર છે. વિષય જો જન્મ મરણ નોંધણી સમયે નોંધાયેલા નામ તથા જન્મ તારીખમાં ફેરફાર કરવા બાબતનો આ પરિપત્ર છે. હવે સંપૂર્ણ પરિપત્રમાં તમને શું લખેલું છે જણાવું. આ પરિપત્ર જન્મ અને મરણ રજિસ્ટરમાં નામ, જન્મ તારીખ સુધારવામાં સરળતા રહે તે માટે જારી કરવામાં આવે છે. જન્મ અને મરણ નોંધણી અધિનિયમ 1969 કલમ 15 અનુસંધાને ગુજરાત જન્મ અને મરણ નોંધણી નિયમો 2018ના નિયમ 11 મુજબ જન્મ અને મરણના રજિસ્ટરમાં નામ અને જન્મ તારીખ સુધારણા માટેની અરજી પર નિર્ણય કરતી વખતે જન્મ અને મરણ નોંધણીના સંબંધિત રજિસ્ટ્રારે નીચેની બાબતોનું ધ્યાન લેવાનું રહેશે. એટલે કે મિત્રો, આપણે જ્યાં જન્મનું પ્રમાણપત્ર અથવા મરણનું પ્રમાણપત્ર નીકળેલું છે ત્યાંના રજિસ્ટ્રારે આપણે જ્યારે અરજી કરીએ સુધારણા બાબતની, ત્યારે એને કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવાની છે એ આ પરિપત્રમાં જણાવવામાં આવેલું છે. તો સૌપ્રથમ જો કે નામ સુધારણાની અરજીનો નિર્ણય કરતી વખતે સંબંધિત રજિસ્ટ્રારે અરજદારની અન્ય ઓળખની વિગતો, પિતાનું નામ, છેલ્લું નામ, અટક અથવા જન્મ તારીખ અથવા કોઈ પણ એક તેમાંથી કેટલીક બદલવાની માંગ કરી છે કે કેમ જેવી બાબતો ધ્યાનમાં રાખવાની છે. સંબંધિત રજિસ્ટ્રારે અરજી સાથે સમર્થનમાં આપવામાં આવેલા ફોટાવાળા ઓળખપત્ર, એટલે કે આધાર કાર્ડ, પાન કાર્ડ જેવા ઓળખપત્ર છે જે ફોટો આઈડી પ્રૂફ તરીકે ગણાય છે, એવા ધ્યાને લેવાના છે. બીજું જોઈએ કે અરજદાર દ્વારા પૂરા પાડવામાં આવેલા સાધનિક પુરાવાની ખરાઈ કર્યા બાદ રજિસ્ટરને સત્યતાની ખાતરી થાય તો નોંધણી રજિસ્ટરમાં નામ ફેરફારના સંબંધમાં ઉર્ફ શબ્દનો ઉપયોગ કરી શકે છે અને જન્મ નોંધણીની નોંધમાં કોલમમાં જરૂરી નોંધ કર્યા પછી જન્મના પ્રમાણપત્રમાં બંને નામો લખવાના રહેશે. એટલે કે તમારું જે birth certificate છે એમાં બે નામ લખવામાં આવશે. જો અરજદારને ઉર્ફ શબ્દનો સ્વીકાર ન કરે તો અરજદાર દ્વારા આપવામાં આવેલ પુરાવાની પુનઃ ખરાઈ કર્યા બાદ સત્યતાની ખાતરી થાય તો ફેરફાર જન્મના રજિસ્ટરમાં નોંધણીની નોંધમાં કોલમમાં બંને નામોનો ઉલ્લેખ સુધારાની તારીખ સાથે કરવાનો રહેશે.
ત્યારબાદ મિત્રો, જન્મ મરણ રજિસ્ટરમાં કરવામાં આવેલી નોંધ ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023ની કલમ 36 મુજબ મહત્વનો પુરાવો છે. જન્મ મરણ રજિસ્ટર એ વ્યક્તિની જન્મ મરણ નોંધનો મહત્વનો નિર્ણાયક પુરાવો છે. આથી જ્યાં સુધી રજિસ્ટરને ખાતરી થાય કે સાબિત થાય કે આ અધિનિયમ હેઠળ પોતે રાખેલા રજિસ્ટરમાંની જન્મ અને મરણની કોઈ નોંધ તેના સ્વરૂપમાં અથવા મહત્વની બાબતમાં ભૂલ ભરેલી છે અથવા તે કપટપૂર્વક કે અયોગ્ય રીતે કરવામાં આવેલી છે, તો અરજદાર દ્વારા પૂરા પાડવામાં આવેલા પુરાવો જરૂરિયાત મુજબના પુરાવોની ચકાસણી કરતા સંતોષકારક કે ખાતરી ન થાય તો જન્મ તારીખની નોંધમાં ફેરફાર કરવાની મંજૂરી આપવાની રહેશે નહીં. રજિસ્ટરમાં એન્ટ્રી કરતી વખતે કોઈ કારકોની ભૂલ થયેલ હોય તો સંબંધિત રજિસ્ટ્રારે ઉપરોક્ત કારકોની ભૂલને કાયદા અને પરિપત્ર અનુસાર સુધારવાની રહેશે. ત્યારબાદ મિત્રો, રજિસ્ટરમાં એન્ટ્રી કરતી વખતે જો કોઈ કારકુની ભૂલ ના હોય તો એના ભૂલ ના હોવાના કારણે સંબંધિત રજિસ્ટરે અરજદારની અરજીને નકારી શકાય નહીં. સંબંધિત રજિસ્ટરે આ પરિપત્રને ધ્યાનમાં રાખવાનો રહેશે અને કાયદા પરિપત્રો અનુસાર અરજીની ચકાસણી કરીને યોગ્ય નિર્ણય કરવાનો રહેશે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આ પરિપત્ર નંબર છે જે સરકારે 2009માં અને 2016માં બે પરિપત્રો બહાર પાડેલા હતા. તો તે સરકાર દ્વારા 2021માં એક પરિપત્ર બહાર પાડવામાં આવેલો હતો, જેમાં આ બંને પરિપત્રો રદ કરેલા છે. પરંતુ કેટલાક રજિસ્ટરો દ્વારા અરજદારની અરજીને નામંજૂર કરવાના સમયે રાજ્ય સરકાર દ્વારા રદ કરવામાં આવેલા આ બંને પરિપત્રોનો સંદર્ભ ટાંકવામાં આવી રહ્યો છે. આથી મિત્રો, આ પરિપત્રથી તમામ રજિસ્ટ્રારોને સૂચના આપવામાં આવે છે કે રદ કરવામાં આવેલ પરિપત્રો નહીં, પરંતુ અમલમાં રહેલા પરિપત્રોના આધારે જ મળેલી અરજીઓ પર નિર્ણય કરવાનો રહેશે. હવે મિત્રો, હું તમને જણાવું કે તમારે અરજી ક્યાં કરવાની છે. તમારે જો કોઈ જન્મ અથવા મરણમાં ભૂલ હોય સર્ટિફિકેટમાં તો તમારે અરજી ક્યાં કરવાની છે. જો તમે સિટીમાં રહેતા હોય અથવા મહાનગરપાલિકા વિસ્તારમાં રહેતા હોય તો મહાનગરપાલિકાના જે રજિસ્ટ્રાર છે જન્મ અને મરણ વિભાગના, ત્યાં તમારે સુધારા બાબતની અરજી કરવાની છે. જો તમે તાલુકામાં રહેતા હોય અથવા નગરપાલિકા હેઠળ રહેતા હોય તો નગરપાલિકાના ચીફ ઓફિસર અથવા રજિસ્ટ્રાર જન્મ મરણ એને કરવાની હોય છે. તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય, ત્યાં જન્મ અથવા મરણ થયેલું છે તો તમારે સુધારા બાબતની અરજી તલાટી કમ મંત્રીશ્રીને કરવાની રહેશે. તમારું સર્ટિફિકેટ છે એ તમારે જૂનું છે, એક વર્ષ અથવા વધુ સમય થઈ ગયો છે, તો પહેલાં આપણે એવું હતું કે મેજિસ્ટ્રેટ પાસેથી ઓર્ડર લઈ આવવો પડતો સુધારા કરવા માટેનો. પણ હવે મિત્રો, જે જન્મ અને મૃત્યુ નોંધણી અધિનિયમ 2023 છે તેમાં મિત્રો એવું જણાવવામાં આવ્યું છે કે જે તે વિસ્તારના મામલતદારશ્રી છે તેને હવેથી આ બાબતનો પાવર આપી દીધેલો છે. તો મિત્રો, જો તમારે ઝાઝો ટાઈમ થઈ ગયો છે તો જે તે નજીકમાં મામલતદાર કચેરી છે, ત્યાં જઈ અને તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં તો બેલ આઇકનને દબાવી દો. Thank you for watching.